સુરતની કાપોદ્રા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલા ટેમ્પા સાથે રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે cctv મદદથી ટેમ્પો ચોરોને ઝડપી પાડ્યા છે. સુરતમાં સતત ચોરીની ઘટના વધી રહી છે, તેવામાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં 11 તારીખના રોજ સ્નેહમિલન સોસાયટીમાંથી એક ટેમ્પો ચોરીની ઘટના બની હતી. ઘટના બનતા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેથી પોલીસે તાત્કાલિક કામે લાગી ગઈ હતી. પોલીસે સોસાયટીમાં રહેલા cctv કેમેરાના ફૂટેજના તપાસતા તેમાં ટેમ્પો ચોરના ત્રણ ઈસમો ઓટો રિક્ષામાં આવે છે અને ત્યારબાદ ટેમ્પો ધક્કો મારીને લઈ જાય છે. આગળ જતાં ટેમ્પો ચાલુ કરી ફરાર થઈ જાય છે. સીસીટીવીના આધારે કાપોદ્રા પોલીસ મથકનો સર્વેલન્સ સ્ટાફ તપાસ કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળતા સુરતની મીઠી ખાડી વિસ્તારમાં રહેતા મહેબૂબ પઠાણ, અલતાફ પઠાણ અને સલીમ અંસારીની ટેમ્પો ચોરી કરી હોવાનું જાણવા મળતા પોલીસે તાત્કાલિક ત્રણેય ઇસમની ધરપકડ કરી ચોરીનો ટેમ્પો તેમજ ચોરી કરવામાં વાપરવામાં આવેલા રિક્ષા પણ ચોરીની હોવાની ત્રણેયની કબૂલાત કરી હતી. તો આ ત્રણેય ઇસમો મોજશોખ માટે ચોરી કરવાનું જણાવ્યું છે.
ગઈ તારીખ 11/4/2023ના રોજ કાપોદ્રા પોસ્ટે હદના ચીકુવાડી વિસ્તારમાં એક ટેમ્પા ચોરીનો બનાવ બનેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલ, જે અન્વયે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Vachhani સાહેબ તથા તેઓના પીએસઆઈ શ્રી PG Davra સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોએ હ્યુમન સોર્સ તથા cctv કેમેરાના આધારે આ ગુનો શોધી કાઢેલ છે અને ચોરીના કામે જે મુદ્દામાલ ગયેલ તે ટેમ્પો પણ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે ફરિયાદી હિરેનભાઈ શાંતિભાઈ સુહાગિયા, રહેવાસી સ્નેહમિલન સોસાયટી, આશાદીપ વિદ્યાલય નાઓએ પોતાની ફરિયાદ આપેલ અને આ ગુનાના કામે આરોપી મહેબૂબ ખાન મોહિદ્દીન ખાન પઠાણ તથા આસિફ ખાન ઇનાયત ખાન પઠાણ બંને રહેવાસી તથા અન્ય એક આરોપી સલીમ સલીમભાઈ અંસારી, જેઓ રહેવાસી લિંબાયત મીઠી ખાડીનાઓના હોય, તેઓની કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીઓની એમો ખાસ કરીને એ છે કે તેઓ પોતે ચોરી કરવા માટે રિક્ષા લઈ અને આવતા હતા અને જો કોઈ આવું વાહન પડેલું હોય એને ધક્કો મારી અને દૂર સુધીને લઈ જઈ પછી એ વાહન લઈ અને ફરાર થઈ જતા હતા. આ કામે કાપોદ્રા પોલીસે ગુનામાં વપરાયેલ રિક્ષા પણ કબજે કરેલ છે.
હાલ તો કાપોદ્રા પોલીસે રીઢા ટેમ્પો ચોરોને ઝડપી પાડી તેઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.